આજે આપણે સરસ મજાની વેઇટ લોસ રેસીપી જોઈશું. ખરેખર આ રેસીપી ખાઈને તમે તમારું વજન એકદમ ઘટાડી શકો છો. તો ચલો જોઈએ કઈ વસ્તુમાંથી આ વેઇટ લોસ રેસીપી બને છે, એ પણ ઓછા તેલમાં એની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વેઇટ લોસ કરવું છે તો આનાથી વધારે બેસ્ટ રેસીપી કોઈ જ નથી, કારણ કે વજન ઘટાડવા માટે અત્યાર સુધી તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે. વજન ઘટાડવા માટે તમે જીમમાં ગયા છો, વજન ઘટાડવા માટે તમે યોગા કર્યા છે, એક્સરસાઇઝ કરી છે, પરંતુ જ્યાં સુધી તમારું પાચન તંત્ર મજબૂત નહીં થાય ત્યાં સુધી તમારા શરીરની અંદર વજન નહીં ઘટે. તો હવે પાચન તંત્ર મજબૂત કરવા માટે તમે યોગા કરો છો, પાચન તંત્ર મજબૂત કરવા માટે તમે કોઈ એવું વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો કે જીરાની મદદથી બનેલું, અજમાની મદદથી બનેલું, અથવા તો કોઈ કડવાશવાળું, કે જેના કારણે તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. પરંતુ જેવું તમે ખોરાકમાં હેવી કેલેરી ખોરાક ખાવ છો એટલે ફરી તમારા પાચન તંત્રની જે ગડબડ હોય છે તે શરૂ થઈ જાય છે. તો અહીંયા આપણે કશું જ કરવાનું નથી. અહીંયા આપણે ખોરાક પણ જ્યારે આપણે ડાયટ કરીએ છીએ, જ્યારે આપણે વજન ઘટાડવા માટેના પ્રયોગો કરીએ છીએ, ત્યારે સૌથી પહેલાં આપણે લો કેલેરીયુક્ત ખોરાકનો આગ્રહ રાખવો જોઈએ. તો ચલો, આજે હું તમારા માટે જે લોકોને ડાયટ કરવું છે, જે લોકોને એક્સરસાઇઝ કરવી છે, એમના માટે લો કેલેરી ફૂડ કયા છે એ જણાવું. તો તમે મગની દાળની ખીચડી એકદમ ઓછી કેલેરીવાળી છે, બાફેલા મગ, મગનું પાણી, ઉપમા, પછી ઓટ્સ, આ બધી કેવી છે વસ્તુ જે એકદમ લો કેલેરીયુક્ત છે, જેનાથી તમારું પેટ પણ ભરાય છે, ભૂખ ઓછી લાગે છે અને સાથે તમારા શરીરને મિનરલ્સ, વિટામિન્સ મળે છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો ઓટ્સ છે, જે પ્લેન ઓટ્સ આવે છે, કોઈ પણ મસાલા વગરના એ ઓટ્સ લેવાના છે. ઓટ્સની અંદર કેલરી શૂન્ય છે, સાથે ડાયટિન સેલ્યુલોઝ ફાઇબર વધારે છે. એ ઉપરાંત ઓટ્સ આપણા શરીરમાં જાય તો ચિકાસવાળો પદાર્થ આપણી હોજરીને પાચન તંત્રમાં છોડે છે, જેના કારણે આપણા શરીરની પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ બને છે. તો અહીંયા આપણે એક બાઉલ લેવાનું છે. એની અંદર આપણે સૌથી પહેલાં છે એક વાટકી ઓટ્સ લીધા છે, આપણે એ ઓટ્સને ઉમેરી દઈએ. ઓટ્સ છે ને, તમને જણાવી દઉં, આ ટાઈપના હોય છે અને ઇઝીલી તમને આરામથી કોઈ પણ કરિયાણાની શોપ અથવા ડીમાર્ટમાં મળી જાય છે. જેટલા તમે ઓટ્સ લીધા એનાથી અડધો સોજી અથવા તો સોજીનો લોટ લેવાનો છે. સોજી છે એ આપણી આ રેસીપી માટે ખાસ છે. હવે આપણે લઈએ અડધો વાટકો દહીં. દહીં ઘરનું અને મોળું હોવું જોઈએ. તો આ બધી જ વસ્તુ છે ને એને આપણે સાઈડ પર રાખી દઈએ અને હલાવી લઈએ. દહીં, ઓટ્સ અને સાથે સાથે આપણે જે સોજી લીધી છે એ, ઓકે. તો અડધી વાટકી આપણે દહીં ઉમેર્યું, અડધી વાટકી સોજી અને એનાથી થોડો એવો આપણે લીધો છે ઓટ્સ. હવે આપણે એમાં એક વાટકી પાણી ઉમેરવાનું છે અને હલાવી લેવાનું છે.
5 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. 5 મિનિટ પછી આ નાસ્તા બનાવવા માટેની આગળની પ્રોસેસ કરીશું. એકદમ ઓછા તેલમાં, માત્ર એક જ ચમચી તેલમાં બનતો આ નાસ્તો આખા ઘર માટે એક ચમચી તેલમાં બની જાય છે. સાથે સાથે આ નાસ્તામાં કેલરી એકદમ ઓછી છે, મસાલા એકદમ ઓછા છે અને આ નાસ્તો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ચલો હવે 5 મિનિટ પછી કેવી રીતે આ નાસ્તો આગળ બનાવવાનો તેની જોઈએ રેસીપી. હવે અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે. 5 મિનિટ એટલા માટે આપણે દહીં અને પાણીમાં પલળવા દેવાના છે, જેના કારણે આપણા જે ઓટ્સ છે એ અને આપણી સોજી એકદમ સરસ પલળી જાય. તો અહીંયા આપણે પાણી જેટલું પણ ઉમેર્યું છે એ બધું જ પાણી એકદમ સરસ રીતે ઓબ્ઝર્વ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે જે પ્રોસેસ છે આગળની એના તરફ વળીશું. એક મિક્સર જાર લઈએ. એ મિક્સર જારની અંદર આપણે એકદમ પતલું બેટર બનાવવાનું છે. જેવી રીતે આપણે ઢોસાનું અને ઇડલીનું ખીરું હોય એ રીતે આપણે એક બેટર બનાવીશું. તો મિક્સરમાં આપણે ટ્રાન્સફર કરી અને પહેલાં તો મિક્સરમાં દળી લઈએ. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે મિક્સરમાં દળી લીધું છે. મેં પાણી બિલકુલ ઉમેર્યું નથી. આપણે જે પાણી ઉમેર્યું હતું એ જ પાણીમાં દળી લેવાનું છે. હવે આપણે થોડી વસ્તુ ઉમેરવાની છે એક બે, જેના કારણે આપણી આ રેસીપી વધારે ટેસ્ટી બને. માત્ર ને માત્ર ટેસ્ટ પૂરતું જ ઉમેરવાનું છે આપણે. તો તૈયાર થયેલા બેટરની અંદર આપણે નમક ઉમેરવાનું છે, બહુ વધારે નહીં, ખાલી ટેસ્ટ પૂરતું. સાથે આપણે થોડી હળદર ઉમેરીશું, લાલ મરચું માત્ર ટેસ્ટ પૂરતું અને ધાણા જીરું. તમે ચાહો તો તમે ગરમ મસાલો ઉમેરી શકો છો, પરંતુ હું નથી ઉમેરવાની, કારણ કે આપણે વેટ લોસ રેસીપી છે એટલે બને એટલો આપણે મસાલો અને કેલરી ઓછું આવે એમ જ ઉપયોગ કરવાનો છે. હવે બીજું કે આ રેસીપી છે એની અંદર તમે ચાહો તો એટલા વેજીટેબલ્સ ઉમેરો અને તમે સરસ મજાની વેજીટેબલ્સ આમલેટ પણ બનાવી શકો છો. તો એની રેસીપી પણ હું તમને જણાવીશ. અત્યારે આપણે પ્લેન નાસ્તો બનાવવાનો છે, એકદમ પ્લેન. તો અહીંયા આપણું બેટર બનીને રેડી છે. ચલો આપણે નાસ્તો બનાવી લઈએ. ફેરવી લઈશું, ઇઝીલી ફરી જાય છે. તો અહીંયા આપણે આ નાસ્તાને ફેરવી લીધો છે. ફેરવવામાં એકદમ સરળતા રહે છે.
તો બસ અહીંયા એક નાસ્તો આપણો બનીને રેડી છે. આવી જ રીતે આપણે બધા જ ચીલાને પહેલાં બનાવી લઈએ. તો તૈયાર થયેલા આ નાસ્તાને 3થી 4 મિનિટ સુધી આપણે ચડવા દેવાનો. એ પછી આપણે થોડો ફરી આપણે ફેરવી લેવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો, થોડું થોડું લાઇટ બ્રાઉન, તો બસ એ ટાઈપનું થાય ત્યાં સુધી જ આપણે હવે મીડિયમ આંચ કરવાની ગેસની છેલ્લે, જેના કારણે બળી ન જાય. અને મીડિયમ આંચ કર્યા પછી આપણે ફરી 1 મિનિટ ચડવા દેવાનું, કારણ કે થોડું જાડાઈમાં છે એટલે અંદરથી કાચા ન રહે એનું ધ્યાન રાખવાનું છે. અને થોડું ક્રિસ્પી બનાવશે તો ખરેખર આ બહુ સરસ નાસ્તો લાગે છે. તમે ચટણી સાથે, સોસ સાથે આ નાસ્તો સર્વ કરી શકો છો. તો અહીંયા એક સરસ મજાનો વેટ લોસ નાસ્તો બનીને રેડી છે. હવે આપણે ફરી આપણે બનાવી લઈએ. તો હવે અહીંયા આપણે ઇઝીલી ફેરવી લઈશું. ગેસની આંચ આપણે હવે ફૂલ કરી દઈએ.
તો અહીંયા આપણે આવી રીતે બધા જ ચીલાને બનાવી લેવાના છે. એકદમ ઓછા તેલમાં બનીને રેડી થઈ જાય છે. અને આ ચીલા એકવાર તમે નાસ્તામાં ખાશો પછી લાંબા ટાઈમ સુધી તમને ભૂખ જ નહીં લાગે, કારણ કે તૈયાર થયેલા આ ચીલો છે એમાં જે ઓટ્સ છે એની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે લાંબા સમય સુધી તમને ભૂખ ઓછી જગાડે છે અને સાથે સાથે તમારું પેટ ભરેલું રાખે છે. તો તૈયાર થયેલા આ ચીલા તમે બ્રેકફાસ્ટમાં ચા સાથે અથવા તો બપોરના ડિનરના ઓપ્શનમાં દહીં સાથે, બપોરના લંચના ઓપ્શનમાં દહીં સાથે અથવા તો રાતના ડિનરના ઓપ્શનમાં પણ ચા અથવા કોફી સાથે લઈ શકાય છે. તો ખરેખર દિવસમાં કોઈ પણ એક ટાઈમ ભરપેટ ખાઓ. આ રેસીપી કેલરી શૂન્ય છે, કારણ કે ઓટ્સ છે ને એમાં કેલરી એકદમ શૂન્ય છે. તો અહીંયા એકદમ લો કેલરીયુક્ત આ ચીલા ખાઓ, તમારા પાચન તંત્રને મજબૂત કરો, તમને તમારા વજનને પણ ઘટાડશે, સાથે શરીરમાં ઘણા બધા ફાયદાઓ થશે. તો ડાયાબિટીસ, થાઇરોઇડ છે એ લોકો માટે તો આ બેસ્ટ રેસીપી છે. પ્રેગ્નન્ટ લેડી માટે પોષક તત્વથી ભરપૂર એવી આ રેસીપી છે. સાથે સાથે નાના બાળકો હોય તો એમના માટે પણ આ હેલ્થી અને પૌષ્ટિક આહાર છે. તો ખરેખર આ રેસીપી ખાઓ અને વજન ઘટાડો.